પાન કરનારો માણસ ક્યારેય કોઈને નડતો નથી. અમૃત પીવે એ કોકને નડે, પણ કથામૃત પીવે એ કોઈને નડે નહીં કોઈ દી. તમે જુઓ, જેને ભગવાનની કથાનું પાન કર્યું છે એ કોઈ નડતો નથી. તો પેલો શબ્દ છે સુધા, બીજો શબ્દ છે પ્રપિયતામ. પિયતામ શબ્દનો અર્થ છે પીવો, પણ પ્રપિયતામ શબ્દનો અર્થ છે પ્રકૃષ્ટ પિયતામ. તમે નિરંતર પીધા કરો, ભગવાનની કથાનું પાન નિરંતર કર્યા કરો તમે. અને એટલા માટે થઈ અને સુખદેવજી મહારાજે કહ્યું કે આને કથામૃતનો મહિમા નથી, આને અમૃતનો મહિમા છે, પોતાનો મહિમા છે. એટલે એને ના પાડી દીધી કે તમને કથામૃત નહીં મળે. અહીંયા આગળ કથા પીવા બેઠા છીએ તો આપણે પ્રાધાન્ય કથાને આપીએ. કથા જ કેન્દ્રમાં હોવી જોઈએ. માણસ કર્તૃત્વને ભૂલી જવો જોઈએ. પણ આપણે કેવું થાય ખબર છે? સારું કામ થાય ને તો મેં કર્યું, અને ખોટું કામ થઈ જાય તો કે મારાથી થઈ ગયું. સરસ મજાનો હલવો બનાવ્યો હોય અને આપણે પૂછીએ કે આ કોણે કર્યું? મેં બનાવ્યો. અને એ હલવો બનાવતા બનાવતા દૂધ ઢોળાઈ જાય અને પૂછે કે આ, તો કે એ મારાથી ઢોળાઈ ગયું. એમ નહીં કે મેં ઢોળ્યું, મારાથી ઢોળાઈ ગયું, મારા દ્વારા ઢોળાઈ ગયું. સારું કામ થાય ત્યારે આપણે પોતે આગળ થઈ જઈએ છીએ, અને આપણાથી જ ખરાબ કામ થાય ત્યારે આપણે અન્યથી જોડાઈ જઈએ છીએ. તો અહીંયા આગળ ક્યાં અમૃત અને ક્યાં કથામૃત, ક્યાં કાચ અને ક્યાં મણી. ક્વ સુધા ક્વ કથા લોકે ક્વ કાચઃ ક્વ મણિર્મહાન.
બ્રહ્મરાતો વિચાર્યેવં તદા દેવાંજહાસઃ.
ક્યાં સુધા અને ક્યાં અમૃત, ક્યાં અમૃત અને ક્યાં કથામૃત. કાચની કિંમત મણી હારે ન થાય, અને આ મણી એટલે સામાન્ય મણી નહીં હો, ચિંતામણી, કે જેમાં ખાલી તમે ચિંતન કરો, ભાગવતના માંડવામાં આવીને બેસો ને અને ચિંતન કરો ને તોય તમારું ધન્ય થઈ જાય તમને, તોય તમારું જીવન ધન્ય થઈ જાય.
પણ અહીંયા આ શ્લોકમાં એક શબ્દ બહુ સરસ વાપર્યો છે. બીજી લીટીમાં પહેલો શબ્દ છે બ્રહ્મરાતો. સુખદેવજી મહારાજ માટે આ શબ્દ પ્રયોજન છે ને આ સુખદેવ લખી શકાય, ચાર જ અક્ષર છે, સુખદેવ લખી શકાતું હતું. પણ બ્રહ્મરાતો એટલા માટે લખાયું છે કે જેણે બ્રહ્મને આરાધા છે, જેને સંપૂર્ણ ભરોસો બ્રહ્મમાં રાખ્યો છે. અને એકલાય નહીં હો, બે વ્યક્તિએ, શ્રોતા ને વક્તા બેયનો ભરોસો ભગવાનમાં, શ્રોતા ને વક્તા બેયને જેણે ઉગાર્યા છે ભગવાને, એવા ભગવાનનો જેને ભરોસો રાખ્યો છે, એટલે લખ્યું બ્રહ્મરાતો વિચારી એવમ. સુખદેવજી મહારાજ એનો ઉપહાસ કર્યો. દેવતાઓને જરા હસી પડ્યા છે કે તમે આ બેને સરખા માનો છો? ભાગવતનો વક્તા અને ભાગવતનો શ્રોતા એટલે કે સુખદેવ અને પરીક્ષિત બે ભગવાનથી રક્ષાયેલા છે. એટલા માટે થઈને જેને સંપૂર્ણ ભરોસો ભગવાનમાં, જેને પરમાત્મા સિવાય ભરોસો જ નથી ને આ દુનિયામાં ભરોસો કરવો હોય તો ભગવાનમાં કરજો. દ્રઢઈન ચરણન કેરો ભરોસો. સંસારમાં દ્રઢ ભાવ સાથે
દ્રઢૈન ચરણ.
આ કથામાં બ્રહ્મરાતો વિચારી એવ. આપણને એક એક સુખદેવજી મહારાજે એ પણ કીધું કે દેવતાઓ ભલે ના હતા, શું થઈ ગયું, પણ ભાવ નહોતો એટલે કથા ન મળી. આ કથામાં આપણને બીજો આ શ્લોકમાંથી ઉપદેશ મળ્યો છે કે જ્યારે પણ કથામાં આવીએ ત્યારે ભાવ સભર આવી આ કથામાં આવવું જોઈએ કે હું કથા સાંભળવા જઈ રહ્યો છું, ભગવાનની, પ્રભુની કથા સાંભળવા જાઉં છું. ભાવ હિ વિદ્યતે દેવો તસ્માદ ભાવ હિ કારણમ. પરમાત્મા ભાવથી જ તમને પ્રગટ થશે. ભાવ નહીં હોય તો તમે કદાચ ચાર કલાક હું પાંચ કલાક કથામાં બેસો ને કાંઈ ફેર નહીં પડે. તમે ભાવ સભર જ્યારે કથામાં આવશો ને ત્યારે હું ભરોસા સાથે કહું છું કે તમે જેટલા ભાવથી કથામાં આવ્યા છો એટલા જ ભાવથી ઠાકોરજી પણ આવશે. અને ભાવથી કથા સાંભળશો તો તમારી અંદર જશે. તમે કાલે હું અને ગુરુજી ચર્ચા કરતા હતા તો મેં ગુરુજીને કહેતો હતો કે ગુરુજી, આ સંસારમાં પરમાત્માને ભીતરમાં ભરવાના છે. આપણે મંદિરોમાં ભરીએ છીએ, આપણે દેવાલયમાં ભગવાનને ભરીએ છીએ. ભરવા જેવો જો કોઈ તત્વ હોય પરમાત્માને તો ભીતર છે.